એ સાત ચિરંજીવોમાં અશ્વત્થામાનું એક સ્થાન છે. સૌથી પ્રથમ અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણ કૃપ પરશુરામ સપ્તે તે ચિરંજીવિના. આ સાત જે ચિરંજીવો છે આપણા ભારત વર્ષમાં, હજી જે જીવે છે, મર્યાદ નથી, એ સાત ચિરંજીવોમાં અશ્વત્થામા છે. એટલે એવું લખે છે કે પાંચ દિવસ પહેલા એને ઉના તાલુકાના ફાટસર ગામના એક એક ભાઈ મળેલા, એક વ્યક્તિ મળ્યા અને એમણે એમને વાત કરી હતી કે હજી અમને ત્યાંના એ જંગલોમાં અશ્વત્થામા જોવા મળે છે, જેના મોટા મોટા નખ છે, મોટા મોટા વાળ છે અને એ બહુ મોટા અવાજ કરે, એ પણ અવાજો સંભળાય છે. અને મહાપુરુષો પણ એ વાતને સત્ય માને છે, કારણ કે ત્યાં દ્રોણેશ્વર મહાદેવ છે અને દ્રોણેશ્વરનું એ ગુરુકુળ છે, એટલે કદાચ અશ્વત્થામા ત્યાં હોઈ શકે. અશ્વત્થામા તો અમર છે, બની શકે, હોઈ પણ શકે. આ તો શ્રદ્ધાનો વિષય છે. અશ્વત્થામાને છોડ્યા છે. પાંડવોના પાંચ દીકરાઓને અગ્નિનો દાહ દેવરાવી અને ભગવાન કૃષ્ણ હવે જ્યાં વિદાય લેવાની તૈયારી કરે એ સમયે ભગવાનનો રથ તૈયાર થયો. ભગવાન દ્વારિકા જવાની તૈયારી કરે અને એ સમયે ભગવાન એક પગ હજી રથના પગથિયા ઉપર મૂકે અને બીજો પગ જ્યાં હજી નીચે છે ત્યાં એક સ્ત્રી આવી અને ભગવાનનો પગ પકડી અને ચોધાર અશ્રુએ રડી પડી અને ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરે છે. ભગવાનને પ્રાર્થના કરીને ભગવાન બાદરાયણ ભાગવતકાર લખે છે પણ ખરા, પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત પતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. ભગવાનને પ્રાર્થના કરી, પાહિ પાહિ મહાયોગિન, પાહિ પાહિ મહા.